નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે 16 ઓગસ્ટ, વાર શનિવાર અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કો ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે આ દર્શક મિત્રો, અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા સતત ઘેરાતા જોવા મળી રહ્યા છે અને ગણતરીની કલાકોમાં ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ શરૂ થશે. ગુજરાતમાં મેઘરાજા આજે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, આકાશ પાતાળ એક થશે. આંધી તુફાન વંટોળ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોના છોતરા કાઢશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વરસાદી સિસ્ટમ સતત સક્રિય થતા ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા પણ આવતી હોય એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સાથે સાથે મિત્રો હવે 24 કલાકની અંદર ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થશે અને આ નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર. મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં સામાન્યથી હળવા નહીં પરંતુ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબ સાગરના દરિયામાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતમાં હવે પછીના કલાકોમાં 12 ઇંચ સુધીના વરસાદ પડશે એવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં પૂરની પણ આગાહી સામે આવી છે. પૂરની સ્થિતિનું નિર્માણ થશે તેવું અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય બની છે. આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડી આ બંને વિસ્તારોની અંદર નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનતા ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં ખરેખર વાવાઝોડું ત્રાટકવાનું છે અને ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગો અને ખાસ કરીને મિત્રો કહી શકાય કે કચ્છ લાગુના વિસ્તારોને આ વાવાઝોડું છે ધમરોળશે તો કંઈ નવાઈ નથી. કારણ કે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતના રીજનના ભાગોની અંદર અત્યારે ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આપણે જાણીશું કે આગામી 3 કલાક માટે ગુજરાતનું હવામાન કેવું છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે, કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે, તમામે તમામ વિગતો એક પછી એક મેળવીએ. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે અને જામનગર લાગુનો વિસ્તાર છે. ત્યાં મિત્રો આજે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે, તો અમુક ભાગોમાં પણ આજે 2થી લઈને 3 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. ત્યાર પછી જો મિત્રો વાત કરવામાં આવે તો ભાવનગર છે, અમરેલી છે, આ સાથે પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ગાંધીનગરની વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો ખેડ બ્રહ્મા લાગુના વિસ્તાર છે, મહીસાગર લાગુના વિસ્તારની અંદર જ્યાં મિત્રો તમે આ ઓરેન્જ કલરનો વિસ્તાર જોઈ શકો છો, એ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોમાં 5થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે બંગાળની ખાડીથી લઈને ગુજરાત રાજ્ય સુધી તમે ખાસ મિત્રો જોઈ શકો છો, આ બંગાળની ખાડી છે અને ત્યાંથી એ ગુજરાત સુધી અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમનો ઘેરાવો, એટલે કે મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે એ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ખાસ મિત્રો તમે જો આજે ઘરની બહાર ફરવાનો વિચાર કરી રહ્યા છો તો છત્રી, રેનકોટ સાથે રાખજો, કારણ કે ગુજરાતમાં અનધાર્યો વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જે રીતે મિત્રો મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને ગુજરાત તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બની છે. જેમ સતત દિવસો પસાર થતા જાય છે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ પણ ખૂબ જ મજબૂત બનશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને છે આ વરસાદી સિસ્ટમ અસર કરી શકે છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. ગુજરાતમાં પૂરની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો તમે GFS મોડલના માધ્યમથી જોઈ શકો છો સમગ્ર ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની સાથે અરબ સાગરનો દરિયો ગાંડોતૂર થયો છે. અરબ સાગરમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સતત ઉત્તર દિશા અને ખાસ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતા દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આગામી કલાકો માટે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. NDRFની ટીમ અને મિત્રો SDRFની ટીમોને છે એ તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે મિત્રો નીચાણવાળા વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં છે એ સ્થળાંતર કરવું પડશે, કારણ કે મિત્રો 12 ઇંચ સુધીના વરસાદ પડતા ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. ગામડાઓ ડૂબતા હશે, નદી નાળાઓ છલકાશે, મકાનો પણ મિત્રો ડૂબતા હશે, તો ઘણી બધી ગાડીઓ છે પણ પાણીમાં તણાતી હશે, રોડ રસ્તા ઉપર પાણી પાણીના ગરકાવ થશે. આ સાથે મિત્રો ગુજરાતમાં જે વાત કરીએ તો 19 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાત નજીક એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. એક બંગાળની ખાડીવાળી, બીજી અરબ સાગરવાળી અને ત્રીજી ઉત્તર ભારતવાળી પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર પણ પાકિસ્તાનના મિત્રો આંકડા સામે આવી રહ્યા છે. ગઈકાલે ત્યાં પૂરની સ્થિતિ જોવા મળી હતી, ત્યાં પણ મિત્રો ઘણું બધું નુકસાન થયું હોય એવા હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ફરી એકવાર સક્રિય થશે અને એ પૂર્વ દિશાથી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો અરબ સાગરનો દરિયો પણ ફરી એકવાર સક્રિય થશે. તો ગુજરાતમાં મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ગુજરાત માટે મિત્રો કહી શકીએ કે 24 તારીખ સુધી હજુ પણ અતિશય ભારે વરસાદ વરસશે તેવી આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 25 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારની અંદર આ વાવાઝોડું છે એ ત્રાટકવાનું હોય એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ કઈ રીતે ગતિ કરી રહી છે અને ગુજરાતને કઈ રીતે અસર કરી રહી છે એ પણ તમે ખાસ તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર તમે જોઈ શકો છો. હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર કે એક વાવાઝોડું છે એ મુંબઈના દરિયાઈ કાંઠાથી આગળ વધીને અરબ સાગરના દરિયામાં પહોંચી ગયું છે અને તે ખૂબ જ પ્રચલિત છે અને ખૂબ જ ખૂંખાર હોવાના કારણે એનો વિસ્તાર પણ તમે જોઈ શકો છો એ આ દિશાઓ તરફ છે મિત્રો ગતિ કરી શકે છે. કોઈ પણ દિશા તરફ આગળ વધશે. જો મિત્રો તે સતત ઉત્તર દિશા તરફ આગળ વધશે તો આજે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગો છે એ આજે ખાસ કરીને મિત્રો પાણીમાં ડૂબતા હશે એવા સમાચાર છે. પરંતુ આ વરસાદી સિસ્ટમ થોડોક વળાંક લે છે અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે તો ખાસ કરીને તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ટ્રેક જોઈ શકો છો કે હવે પછી સુરત લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ. જેમાં મિત્રો જો વાત કરીએ તો સુરત છે, બારડોલી છે, વ્યારા છે, વલસાડ લાગુના વિસ્તારની સાથે નવસારી છે, બિલીમોરા છે, આહવા લાગુના વિસ્તારની સાથે સાથે જો વાત કરવામાં આવે તો કોસંબા છે, વાકલેંગ છે, ઉમરપાડા છે, ડેડીપાડા છે, ભરૂચ છે, દહેજ લાગુના વિસ્તારની સાથે શિનોર છે, કરજણ છે, ડભોઈ છે, વડોદરા લાગુના વિસ્તારની સાથે તમે જોઈ શકો છો જાંબુસર લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ આજે ભૂક્કા બોલાવશે. આ સાથે મિત્રો ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, ભાવનગર આજુબાજુના વિસ્તારમાં સોનગઢ છે, ખડસલિયા છે, પાલીતાણા લાગુના વિસ્તારની સાથે તળાજા છે, મહુવા આજુબાજુના વિસ્તારની સાથે રાજુલા છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, માંગરોળ લાગુના વિસ્તારની સાથે સાથે કહી શકાય કે જૂનાગઢ આજુબાજુના વિસ્તાર છે, જેતપુર છે, બગસરા છે, અમરેલી છે. આ સાથે મિત્રો વિસાવદર છે, કેશોદ છે, તમામ તમામ વિસ્તારોની અંદર છે મિત્રો અતિશય ભારે વરસાદ વરસશે તો અમુક ભાગોમાં હજુ પણ વરસાદી ઝાપટાની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, ભાણવડ છે, રાજકોટ છે, ચોટીલા છે, માંગરોળ લાગુના વિસ્તારની સાથે સાથે બોટાદ છે. કચ્છના વિસ્તારોની વાત કરવામાં તો આવે તો મિત્રો આજે ઉત્તર કચ્છના ભાગોની અંદર પાકિસ્તાન અને ખાસ કરીને મિત્રો જે રીતે તમે જે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો વીજળીના ચમકારાની સાથે પાકિસ્તાન લાગુના વિસ્તારની સાથે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ છે એ હવે ગણતરીની કલાકોમાં શરૂ થઈ શકે છે. આ સાથે મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તારની અંદર પણ વરસાદની ખૂબ જ વધારે અત્યારે શક્યતા જોવા મળી રહી છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા છે કોપાયમાન થવાના હોય તેવા હવામાન સમાચાર છે. પાલનપુર છે, તમે જોઈ શકો છો મહેસાણા છે, રાધનપુર લાગુના વિસ્તારની સાથે સાથે હિંમતનગર આજુબાજુના વિસ્તાર છે, વિરમગામ છે, અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ અતિશય ભારે વરસાદ છે. આજે ગુજરાતમાં ભૂક્કા બોલાવશે એવા મિત્રો અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો એ જોવાનું બાકી છે કે કોની આગાહી સાચી પડશે, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં આગામી દિવસોમાં 12-12 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે, તો પૂરની પણ આગાહી સામે આવી છે. જ્યારે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં તારીખ 17થી લઈને 24 તારીખનો જે સમયગાળો છે ખૂબ જ ખતરનાક દિવસો છે, કારણ કે મિત્રો એ દિવસોની અંદર ગુજરાતમાં રીતસરના ઘણા બધા ભાગો છે એ પાણીમાં ડૂબતા છે. ગુજરાતમાં સામાન્યથી હળવા વરસાદ નહીં પરંતુ વાવાઝોડા સાથે છે એ ભયંકર વરસાદની પણ અત્યારે આગાહી સામે આવી છે એવું મિત્રો અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને હવામાન વિભાગ તરફથી એવું આંકડા સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં છે એ ભારેથી ભારે વરસાદ પડવાનો છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં જે રીતે જૂન અને જુલાઈ મહિનામાં કહી શકીએ કે 64% સુધીનો વરસાદ પડ્યો છે, પરંતુ આ ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનામાં જે રીતે આ છેલ્લા 2 મહિનામાં વરસાદ પડ્યો છે એની કરતાં પણ વધારે વરસાદ છે આ સપ્ટેમ્બર અને આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર જોવા મળશે. મિત્રો ખાસ કરીને આવતીકાલે એટલે કે 17 તારીખના રોજ ગુજરાતમાં મઘા નક્ષત્રની શરૂઆત થશે. મઘા નક્ષત્રનું વાહન ડેડકો છે અને મિત્રો આ નક્ષત્રની અંદર ખૂબ જ ભારે વરસાદ છે ગુજરાતમાં જોવા મળશે, કારણ કે મિત્રો લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં છે મેઘતાંડવ શરૂ થવાનું છે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ ગુજરાતમાં નિર્માણ થવાનું છે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો સૌથી વધારે વરસાદ છે મિત્રો કહી શકાય તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર છે એ જ્યારે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આગળ વધશે તો ગુજરાતમાં રેડ એલર્ટનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવશે.